નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
શંખેશ્વર ખાતે રૂપેણ નદી બ્રિજ પર લગાવેલી રેલિંગ અજાણ્યા વાહન દ્વારા તોડી પાડવામાં આવી. જે આણંદ જિલ્લામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ તેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા. દુર્ઘટના બાદ ગુજરાત સરકારે દરેક બ્રિજોની ચકાસણીના આદેશો જારી કર્યા હતા અને ક્ષતિગ્રસ્ત બ્રિજો જણાઈ આવતા તેવા બ્રિજો બંધ કરવામાં આવ્યા હતા. આ સાથે શંખેશ્વર ખાતે આવેલા રૂપેણ નદીનો બ્રિજ પણ ક્ષતિગ્રસ્ત જણાઈ આવતા બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો અને બ્રિજના બંને છેડાઓ પર ભારે વાહનો પસાર ન થાય તેથી બ્રિજના બંને તરફ લોખંડની રેલિંગ લગાવી ભારે વાહનો માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને ફોર વ્હીલ વાહનો માટે રસ્તો ખુલ્લો રખાયો હતો. પરંતુ ગત રાત્રિના કોઈ વાહન ચાલકે અથવા રાત્રિના ભારે પવનના કારણે શંખેશ્વર તરફના બ્રિજના છેડા પર લગાવેલી રેલિંગ રોડ વચ્ચે તૂટેલી જોવા મળી હતી, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે આ બાબતની જાણ શંખેશ્વર પોલીસને થવાથી રોડ વચ્ચે પડેલી રેલિંગનો અવરોધ જેસીબી લાવી દૂર કરીને વાહન વ્યવહાર ફરી ચાલુ કરાયો હતો. રિપોર્ટર ગુગાજી ઠાકોર.